51, 60, 61, 72, 70, 75, 75, 500 ને 75,
ચાલ છે. સાચા 650 નો માલ નીકળી ગઈ છે, ભૂલથી આવી ગઈ છે.
થેલી છે.
575 રૂપિયા, 75 બોલવું ભાઈ કોઈને?
પાકું જોઈ લો, નહીં આવે હવે, ભૂલથી આવી ગઈ.
75, 76, 78, 80, 78 રૂપિયા, 19, 78,
76. લાઈ એક થેલી થોડી જલ્દી. એક મિનિટ ઉભા રહ્યો સાહેબ.
578 મુનામાં થઈ ગયું છે.
578.
હા, એ તાળામાં થઈ ગયું છે.
50, 50, 60, 60 રૂપિયા, 560, 70, 75, 80, 85, 90, 590,
લો. ચાલી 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 મૂકો ભાઈ. ચાલી ચાલી છે ભાઈ.
આમ કેમ તમે મૂકો?
ચાલી ચાલી ચાલી. એ હાલો ભાઈ.
એમ તમારી ગાડીઓ ખાલી જાય એમ તમારે ખાલી રાખવા છે બોલાય. આ અમારે પૂરી લેવી તો
ચાલી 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 બોલો.
આમ કેમ કરે સાહેબ? તમે 75 માં ગાડી તમારે 5 કોની પર લેવા? અમારે ગાડી ઘટતી સાહેબ. અમારે શું
75, પાંચસો 601, 1 રૂપિયા, 601 બોલવું ભાઈ.
75 મૂકો. હાલો 75 મૂકો. ભાઈ મને મુના ભાવ કરી દો.
બે બે બે, 601 રૂપિયો, 1 2 2
બે બે બે
ત્રણ કરો
રૂપિયા, 3, 4, 5, 6, 7, 8, 10, 11, 12, 13, 14, 14 રૂપિયા, 614 બોલવું ભાઈ કોઈને? 14, 615,
એક મિનિટ, સારું છે.
સાહેબ, બે થેલી જોઈ લેવા છે.
15 રૂપિયા, 615, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 633.
થેલી લાવો ભાઈ. બરાબર છે, વેપારી છે. એક થેલી સાહેબ બેટરી જોવો છે મને. હવે હારી છે, નાખી દેવાની.
ચોત્રીસ ભાઈ, એક સરખું તો નીકળે યાર, પાછું એ જૂનું વાળું ચાલુ કર્યું યાર.
હા હવે નાખો, 34 થઈ ગયા. હશે સાહેબ, ભૂલ થઈ ગઈ. છોકરું
34, 634 બોલો. 35, 35, 36, 37, 37 રૂપિયા.
600 ને સાડે માલ છે.
55, 60 રૂપિયા, 460, 8 રૂપિયા બલભાઈ, 460, 5, 5 રૂપિયા, 4 5,
એક મિનિટ ઉભા રહ્યો. માલ છે, એક મિનિટ ઉભા રહ્યો. 500 ઉપર નો 600 નો માલ.
82, 82 રૂપિયા હરીફભાઈ 4.
482 રૂપિયા માલ છે.
ગમે ત્યાં બોમ્બ ફોડી દે હો.
એ હેઠેથી કાઢજો એક.
ભાઈ હેઠેથી કાઢો.
હેઠેથી હેઠેથી પગની કાઢો એક. બસ.
એક ખાલી પાછળ છે, લાવ પાછળ છે
પેલા બોલવા મળો ભાઈ, દોડવીને બોલવા મળો.
આ એક તો નાખો ઘણા, આ એક તો નાખો, તમે હાસા માણસો.
એકદમ ઢગલો કરવો પડે. પણ હું તો આ એક હરખી તો છે, જો આવી લ્યો.
હા બસ એમ. હા તો પછી
લેવા ભાઈ 622. કેટલા?
લેવી છે લેવી છે.
500 રૂપિયા, 500 551, 51, 51 રૂપિયા, 551, 52, 58,
ઘડીક વાર ગીલા કરો.
52 કરો, 52 કરો.
58, 70, 72, 80, 82, 89, 89 રૂપિયા,
આમાં દુકાન કાઢે આમાં.
90 કરો, 90.
589, 90, 90 રૂપિયા, 600, 600 રૂપિયા બલભાઈ, 600,
600 કરો, 600. હાલો હાલો, આવો ગયો.
લેવી બધાને ઘણું ઘણું.
600 રૂપિયા, 1, 2, 3, 4, 5, 6, 9, 11, 12, 12 રૂપિયા, 612, 13 રૂપિયા, 613, 13 રૂપિયા બલભાઈ, 14,
હાલ છે, હાલ છે, તમે ગીલા કરો.
હાલ બારિયા.
15, 17, 18, 19, 20, 22,
હાલો માલ છો.
હું શું કામ હતું?
22 રૂપિયા, 622, 23, 24, 25, 26, 27, 28, 32, 32 રૂપિયા, 6 32, 32 રૂપિયા બલભાઈ, 632,
મને તો ખબર છે.
હાલો કરુમાં સારું છે હો, એક હરખું છે જુઓ.
32, 33, 34, 35, 36, 38, 40, 42, 43, 44, 48, 50, 52, 652, 52 રૂપિયા,
હરાજીમાં
53.
53 રૂપિયા, 653, 53 રૂપિયા બલભાઈ, 6 53.
હાલો ચાલી આવો.
હા.
કેટલી છે?